નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર બાલા મઠથી ગોવિંદપુરા જવાના રસ્તા ઉપર ઈશ્વર કૃપા સોસાયટી આગળ પારાવાર ગંદકી જોવા મળેલ. તેમાં એક આંગણવાડી આગળ તો પૂરેપૂરી ગંદકી જોવા મળેલ હતી, જ્યાં બાળકો નાના ભૂલકાઓ રમતા હોય અને આજુબાજુ ગંદકી હોય તો એમના સ્વાસ્થ્યનું શું થાય, આ એક મોટો પ્રશ્ન છે. વધુમાં ત્યાંના સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે અહીંયા એક મોટું કોમ્યુનિટી હોલ આવેલ છે, જેમાં તેની આગળ પણ ગંદકી જોવા મળે છે. અહીંયા સ્કૂલ પણ આવેલ છે, જે ફોરવર્ડ સ્કૂલ છે. અહીંના સ્થાનિક રહીશ કાંતિભાઈ પંચાલના કહેવા પ્રમાણે વર્ષોથી અહીંયા ગંદકી જોવા મળે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ જાતની કાર્યવાહી થતી નથી. સ્થાનિક રહીશો તથા કાંતિભાઈ પંચાલના કહેવા પ્રમાણે અહીંયા ગટરનું ગંદુ પાણી એટલું બધું ઉભરાય છે કે અહીંથી આવવા જવાની તો તકલીફ પડે જ છે, પરંતુ જો કોઈ દિવસ કોઈનું મરણું થઈ ગયું હોય તો સ્મશાને લઈ જતી વખતે લોકોને આ ગંદા પાણીની અંદર થઈને સ્મશાનમાં જવું પડે છે. જેથી તેમનું કહેવું છે કે આ બાબતે તંત્ર દ્વારા જલ્દીથી જલ્દી કોઈ પગલાં લેવામાં આવે તેવી સ્થાનિક નગરપાલિકા તંત્ર દ્વારા સફાઈ કરી આજુબાજુની પણ ગંદકી દૂર કરવામાં આવે તેવી અહીંના રહીશોની માંગ છે. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
થઈ નીકળવાનું તો રસ્તો અમારે કયા રસ્તે પાણીમાં થઈને જવાનું અમારે.
કોઈને રજૂઆત કરી તમે આ વિશે?
નગરપાલિકામાં કરી, ત્યાં બી અમારે એવું છે, ગટર બી ચાલુ જ છે અત્યારે, આવી રીતે જ છે, ત્યાં એવું જ છે.
આગળ બી એવું જ છે.
કઈ રીતે અમારે ઝપે થઈ નીકળવાનું?
બરાબર.
હવે પાણીમાં થઈને છોકરાઓ જાય, અમે બી જઈએ, કારણ કોરેલા થાય, બધું થાય, બીમાર થાય તો કોને જોવાનું?
રસ્તા બે બે લોક થઈ ગયા.
અમારે જોવાનું ને.
શું નામ તમારું બેન?
ભીખીબેન અલ્કેશભાઈ.
થોડું દેખાવું જોઈએ.
છોકરાને મચ્છર કરડી તાવ આવે એ નહીં, મંદગી જતી નહીં. પણ 5 વર્ષથી અમે રાડ કરીએ છીએ, કોઈ હોફર.
તે બા કોઈ અધિકારીઓ કે કોઈ જોવા જ નહીં આવતું હોય કણીએ?
એ તો હું કેવું થશે થશે.
બરાબર.
રાડ જસીબેન ભીખાભાઈ
આ ગંધાતું થાય છે તે તમને આનાથી કોઈ તકલીફ પડે છે?
તાન તકલીફ તો પડત કરતા ને અને હારીઓ બાપડા આવું ચો જોય બધી તકલીફ ચમ ભાઈ.
તો તંત્ર આગળ અવાજ કેમ નહીં ઉઠાવતા? તમે કહેતા કેમ નથી? રજૂઆત કેમ નથી કરતા?
મચ્છર ને મચ્છર કીટાણુ પડે બધા.
તો રજૂઆત કરો છો તમે?
શું નામ તમારું?
કમલેશ.
કમલેશભાઈ.
આ વડ્ડો છે ને એ સ્મશાન ભૂમિ બોર્ડર આવી ગઈ.
બોલો કાંતિલાલ, કેટલા ટાઈમથી આ બધી પ્રોબ્લેમો ચાલે છે?
લગભગ હું તો 2 વર્ષથી આવું જ આવું જ જોઉં છું. 2 વર્ષથી 15 દાડા પહેલાં પણ રજૂઆત કરી, હું જાતે ગયો હતો નગરપાલિકામાં અને એમને કીધું કે ભાઈ મને આ તકલીફ, ડેડ બોડી અમારે ક્યાંથી લઈ જવી, બહુ તકલીફ છે.
બરાબર, રજૂઆતો કરી? બરાબર.
બીજું આ જાહેર રસ્તો છે, રાજબાગ થઈ ગયો, બાળકો સવારે નિશાળ સ્કૂલ કોલેજો અહીંયા આવી, જી ફોર હાઈસ્કૂલ આવેલી છે, 1થી 12 ધોરણનો વિદ્યાર્થીઓ આવશે ને જોઈશે. હવે અહીં એવું પાણી ઉભરાય છે કે બાળકો ક્યાંથી ના ક્યાંથી જોઈએ. આ ગટરમાં છેલ્લા 2 વર્ષથી તો એક ધારી આવી પરિસ્થિતિ છે.
નગરપાલિકા બાંધકામ શાખામાં રજૂઆત કરી તમે?
બધી જગ્યાએ નગરપાલિકા બાંધકામ શાખામાં ચીફ ઓફિસર સાહેબને લગભગ સ્ટાફના બધા મેમ્બર કોઈ મને કોલ કરવા કેવી રીતે કયો વિષય તમારો છે મને
તો આટલી વખત તમે રજૂઆત કરવા છતાંય આનું નિકાલ કેમ આવતું નથી? એનું કારણ શું છે?
એ વખતે ખબર પડતી લાગતી નહીં કેમ આવું ચાલે છે, અમને કેમ આવું કરે છે.
બરાબર.
અમારા એરિયા જાહેર સુખાકારી જોવાની જવાબદારી નગરપાલિકાની નથી આવતી.
પારાવાર ગંદકી દેખાઈ આવે છે. અહીંયા નાના નાના ભૂલકાઓ પોતાની સ્કૂલમાં જવા માટે પરેશાન હાલતમાં છે. અહીંયા ભીલવાસ આવેલું છે, જ્યાં આગળ ગંદકીના ઢગ દેખાઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, ગંદકીનું ગંદાતું પાણી ઉભરાઈ રહ્યું છે, ગટરનું ગંદાતું પાણી ઉભરાઈ રહ્યું છે. નગરપાલિકાને આ અહીંના સ્થાનિકોએ વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકામાંથી કોઈ સરાહનીય જવાબ મળતું નથી, કોઈ પ્રસંગે જવાબ મળતું નથી. તો આ નગરપાલિકામાં આવી ગંદકીનું કોઈ નિકાલ આવે તેના માટે આ લોકો વારંવાર રજૂઆતો કરવા છતાંય કોઈ પણ રાતનું કોઈ નિકાલ આવતું નથી. તો શું આ નગરપાલિકા આ ગંદકીના માટે જાગશે કે આવી રીતે ગંદકી થતી રહેશે વારંવાર?